નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મેલડી માંગના વિશેષ આશીર્વાદથી આ રાશિના જાતકોને મળશે ધન દોલત. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો જો તમે તમારા વિચારો તમારા પરિવારના સભ્યો સાથે શેર કરશો તો તમારી ચિંતાઓ ઓછી થશે. શેરબજારમાં પૈસાનું રોકાણ કરવા માટે આજનો દિવસ અનુકૂળ નથી, તેથી કોઈ પણ પ્રકારનું રોકાણ ટાળો. તમે તમારા જીવનસાથી પ્રત્યે આકર્ષણ અનુભવી શકો છો. વૃષભ રાશિની વાત કરીએ તો રચનાત્મક કાર્યમાં તમારી જાતને સામેલ કરવાનો પ્રયાસ કરો. વિવાહિત જીવનનો આનંદ માણવા માટે આ યોગ્ય સમય છે. તમારું માન અને સન્માન વધશે. ઘરમાં કોઈ ફંક્શન હોય તો ખર્ચો વધી શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો આજે તમે ઉર્જાથી ભરપૂર રહેશો, જેના કારણે તમને કામમાં રસ રહેશે અને કામ પણ સારી રીતે પૂર્ણ થશે. પરંતુ પરિવારને પણ સમય આપવો જરૂરી છે, આને ધ્યાનમાં રાખો. મિથુન રાશિવાળા લોકો જેઓ બેરોજગાર છે તેઓએ નોકરી મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. કર્ક રાશિની વાત કરીએ તો આજે કર્ક રાશિવાળા લોકોએ થોડી સાવધાની રાખવાની જરૂર છે, નહીં તો કોઈ તમારો ફાયદો ઉઠાવી શકે છે. તેથી કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. સખત મહેનતથી તમને સારા પરિણામ મળશે. કેટલીક તણાવપૂર્ણ પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે. અવિવાહિત લોકોને લગ્ન સંબંધી પ્રસ્તાવ મળી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો આજે આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. આર્થિક લાભ પણ શક્ય છે. કોઈ કારણસર વૈવાહિક જીવનમાં સમસ્યાઓ આવી શકે છે. પ્રભાવશાળી લોકો સાથે સારા સંબંધો બનાવવા માટે વ્યક્તિએ સામાજિક કાર્યમાં સામેલ થવું જોઈએ. કન્યા રાશિની વાત કરીએ તો લાંબા સમયથી ચાલતા કોઈ રોગમાંથી તમને રાહત મળી શકે છે. તમે શારીરિક રીતે સ્વસ્થતા અનુભવશો. કોઈ કાર્યક્રમમાં હાજરી આપશે. જો તમને તમારા જીવનસાથી તરફથી ઈચ્છિત સહયોગ ન મળે તો મનમાં નારાજગી પેદા થઈ શકે છે. તુલા રાશિની વાત કરીએ તો નાણાકીય સ્થિતિ મજબૂત થશે અને પૈસાની સમસ્યા જે લાંબા સમયથી ચાલી રહી છે તે હવે દૂર થશે, કારણ કે નાણાકીય લાભ થવાની સંભાવના છે.
પતિ પત્ની વચ્ચે મતભેદની સ્થિતિ સર્જાઈ શકે છે, તેથી આ બાબતને સમજદારીથી ઉકેલો. નાણાકીય લાભ શક્ય છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો જૂની સમસ્યાઓ આજે સામે આવી શકે છે અને તમારી ચિંતામાં વધારો કરી શકે છે. કોઈને પૈસા ઉધાર આપતા સમયે સાવધાની રાખો, નહીં તો પૈસા પાછા મેળવવામાં મુશ્કેલી આવી શકે છે. ભવિષ્યની યોજનાઓ અંગે પણ સાવધાન રહો. સફળતા માટે અનુભવી લોકો સાથે જોડાવાની જરૂર છે. ધન રાશિની વાત કરીએ તો રચનાત્મક કાર્યમાં તમારી જાતને સામેલ કરવાનો પ્રયાસ કરો. વિવાહિત જીવનનો આનંદ માણવા માટે આ યોગ્ય સમય છે. સમાજમાં તમારું માન સન્માન વધશે. લક્ઝરી સંબંધિત વસ્તુઓ પર વધુ ખર્ચ થઈ શકે છે. મકર રાશિની વાત કરીએ તો લાગણીઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. નાની નાની બાબતોને પ્રતિષ્ઠાનો વિષય ન બનાવો, જેથી પરિવારમાં સુખ અને સહયોગ રહે. આર્થિક બાબતોમાં આશાસ્પદ પ્રગતિની શક્યતાઓ છે. કુંભ રાશિની વાત કરીએ તો મન કોઈ બાબતમાં ભટકી શકે છે. વિવાહિત જીવનમાં મધુરતા વધશે. આજે તમારે નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારી મહેનત અને ધૈર્યના આધારે તમારું કાર્ય સફળ થશે. મીન રાશિની વાત કરીએ તો શિક્ષણ કે સ્પર્ધાના ક્ષેત્રમાં કરવામાં આવેલ કાર્ય સાર્થક થશે અને તમને સફળતા મળશે. પારિવારિક જીવન ખુશહાલ રહેશે. આર્થિક ક્ષેત્રે પણ મજબૂતી આવશે. ધંધાકીય પ્રયાસોમાં સફળતા મળશે. હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ફાયદો થશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.